કેમ છે બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ 1 ગુજરાતીમાં એકમ 3 સૂરજ અને શશી, આ એકમ આધારિત આપણે સ્વાધ્યાય પોથીનું લેખન કરવાનું છે. બાળમિત્રો, તેમાં અલગ અલગ ચિત્રો આપ્યા છે, તે તમારે સરસ ટપકા જોડવાના છે અને ટપકા જોડ્યા ગયા પછી તેમાં મનપસંદ રંગો તમારે પૂરવાના છે. અહીં છત્રી આપી છે, તો બાળમિત્રો તમે સરસ રીતે પહેલાં એને છત્રીના બધા ટપકાઓ તમારે જોડી દેવાના છે. સરસ રીતે પેન્સિલની મદદથી ટપકા જોડાઈ જાય ત્યાર પછી તેમાં મનપસંદ રંગ તમારે પૂરવાનો છે. તો આ તો તમને ખૂબ મજા પડે છે, સાથે ઓળખવાનું છે. છત્રી છે, આ કા બર કાબર છે, તે રીતે તમારે ઓળખતું જવાનું છે. બાળમિત્રો, આ કાબરમાં સરસ ચિત્ર પૂરજો. અહીં બરણી આપી છે, તો બરણીમાં પણ તમારે ટપકા જોડી અને તેમાં સરસ મજાનો રંગ પૂરવાનો છે. આ આગબોટ છે, અહીં વાંચો બાળમિત્રો, તો આગબોટ છે, તેમાં પણ તમે બધા જ ટપકા પહેલા જોડી દેવાના છે અને પછી તમને મનપસંદ કલર તેમાં પૂરજો, તો તમને રંગ પૂરવાની ખૂબ મજા પડશે અને તેની સાથે તમે ચિત્રને પણ ઓળખી શકશો. તો બાળમિત્રો, આટલું કામ થઈ જાય ત્યાર પછી તમારી સ્વાધ્યાય પોથીમાં આવા અલગ અલગ મૂળાક્ષરો આપેલા છે, આખો કોઠો આપેલો છે, તેમાંથી તમારે શબ્દ શોધવાના છે. અહીં એક શોધેલો છે કે ના ર દ, તો નારદ શબ્દ શોધેલો છે. તો તેના સિવાયના ઘણા બધા શબ્દો અંદર આપેલા છે. બે ત્રણ શબ્દો હું તમને શોધી દઉં છું, બાકીના ઘણા શબ્દો તમે અંદર જાતે બનાવી શકશો. તો ચાલો હવે એક શબ્દ આ રીતે તમારે આડું વાંચતું જવાનું છે, ઊભું જોતું જવાનું છે. બાળમિત્રો, અહીં વાંચીએ તો ના છે, ક છે, પછી અહીંથી નાક શબ્દ બની જાય છે. જો બાળમિત્રો, અહીં પહેલો શબ્દ બની ગયો, તો આ છે નાક. ત્યાર પછી આગળ જોઈએ તો કે રમ, અહીં પણ શબ્દ બને છે, તો આ રહ્યો કેરમ શબ્દ મેં શોધી લીધો. જો પહેલી જ લીટીમાં મેં તમને બે શબ્દ શોધી દીધા. જો નીચેની લીટીમાં પણ જો એક તરત શબ્દ મળે છે બાળમિત્રો, ઘણા બધા શબ્દો છે. જો ગરમ, ગરમ શબ્દ મળે છે, તો તમે તે રીતે તેની જ નીચે જો બાળમિત્રો દવા, કેટલા શબ્દો તમને મળી જાય છે. તો એ તે જ શબ્દ તમારે નીચે શોધીને તમારે લખવાના છે. તો તમે અલગ અલગ શબ્દ ઘણા બધા અહીં મેં જો તમને નાક, ગરમ, કેરમ, દવા, તેમની નીચે જશો તો તેમની નીચે પણ ઘણા બધા શબ્દો તમે બનાવી શકશો. તો બાળ મિત્રો જોઈએ હવે નીચે, જો આમાંથી પણ તમે શબ્દ જો અહીં આપેલો છે વાગે, વાગે, તમને કોઈ સોટી મારે શું થાય? વાગે છે, તો વાગે શબ્દ મળે છે. તો બાળ મિત્રો વાગે, અહીં ઝાર શબ્દ, તમે કદાચ ઝાર શબ્દ પણ ઓળખતા હો.
તો આ ઝાડ છે. ત્યાર પછી બીજા પણ શબ્દો તમે મેળવી શકો છો. તો એવા ઘણા બધા શબ્દો તમે આની અંદરથી મેળવી શકો. અહીં જો શબ્દ બને છે નમન, તો નમન શબ્દ મળે છે. એવા તો કેટલા શબ્દો બાળમિત્રો તમે મેળવી શકશો. આ બધા શબ્દોને તમારે આ રીતે ચોરસ દોરી દેવાનું છે અને ચોરસ દોર્યા પછી નીચે તેમનું લેખન કરવાનું છે. તો ચાલો કઈ રીતે લેખન કરશું તે પણ શીખી લઈએ. આપણે જે શબ્દો મેં શોધ્યા હતા તેમનું લેખન આપણે નીચે કરીશું. તો નીચે જગ્યા આપેલી જ છે બાળમિત્રો, તો ત્યાં તમારે તે શબ્દો લખવાના છે. મેં જે શબ્દ લખ્યા બનાવ્યા હતા તે હું અહીં લખું છું. તો બાળમિત્રો, સરસ રીતે આ રીતે તમે શબ્દ ત્યાં લખજો. ઘણા બધા શબ્દો ત્યાં બની જાય છે. તો હવે આપણે લખીએ. કાન શબ્દ મેં શોધ્યો હતો, તો મેં લખ્યું છે કાન. ત્યાર પછી મેં ગરમ શબ્દ મેળવ્યો હતો, તેની ઉપર મેં ચોરસ કર્યું હતું. તો હવે એની ત્યાં જ શબ્દ ઉપરથી જોઈ અને હું લખીશ ગ ર મ. આ રીતે શબ્દ તમારે બનાવવાના છે. ત્યાર પછી અલગ અલગ ઘણા બધા શબ્દો હતા તે પણ તમને મળતા જશે. તો બાળમિત્રો, આ રીતે તમારે સરસ શબ્દો બનાવવાના છે અને શબ્દ આધારિત તમારે તેમનું લેખન પણ કરવાનું છે. તો આ રીતે લેખન કરશો બાળમિત્રો અને તમારી સ્વાધ્યાય પોથીનું કામ ખૂબ સરસ રીતે અહીં પૂર્ણ થશે. જે બાળકો પાસે સ્વાધ્યાય પોથી ન હોય તે બાળકો સ્વાધ્યાય પોથીની જગ્યાએ તમે નોટબુકની અંદર પણ કામ કરી શકો છો. તો નોટબુકમાં પણ બાળકો તમે સરસ કામ કરજો. આવા શબ્દો સાથે આપણે એક કસોટી લેશું, તે જમણી બાજુ ક્લિક કરી અને તે કસોટી પણ તમે આપી શકશો. આવજો બાળમિત્રો.